ભાભર જુના પે કેન્દ્ર શાળામાં 108 એમ્બ્યુલન્સની ઇમરજન્સી ટીમ દ્વારા મોક ડ્રીલ યોજાઈ. ભાભર જુના પે કેન્દ્ર શાળામાં આજરોજ આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ 108 એમ્બ્યુલન્સની ઇમરજન્સી પ્રાથમિક સારવાર વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનોને મળી રહે તે માટે ડેમો દ્વારા વિસ્તૃત જાણકારી ટીમ દ્વારા આપવામાં આવી હતી. ટીમમાં આવેલા ઈએમટી રાજેશભાઈ જોશી અને પાયલોટ ગિરીશભાઈ ઠાકોર દ્વારા માર્ગ અકસ્માત, હાર્ટ એટેક, સર્પદંશ, શ્વાસની તકલીફમાં પાણીમાં ડૂબવું, ભમરા, મધમાખી જેવા ઝેરી જીવજંતુ કરડવું, જંતુનાશક દવાની આડમાં અસર થવી, ખેંચ આવી, કરંટ લાગવો વગેરે ઇમરજન્સી કેસમાં 108ની ટીમ દ્વારા ઝડપથી પ્રાથમિક સારવાર મળી રહે તે સમજાવ્યું હતું. બાળકો અને શિક્ષકોએ આરોગ્યને લગતા પૂછેલા વિવિધ પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા. છેલ્લે વિદ્યાર્થી મારફત મોક ડ્રીલ રજૂ કરી ઇમરજન્સી પ્રાથમિક સારવારનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના આચાર્ય પ્રભુભાઈ કે રામી, સ્ટાફગણ અને ગ્રામજનો સમગ્ર ટીમને એક સૈનિકની જેમ કામ કરવા બદલ ધન્યવાદ પાઠવે છે.